હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 7ની અંદર વિષય ગુજરાતીમાં સ્વાધ્યાય પોથીમાંથી પાઠ 10, જેનું નામ છે ગુજરાતના ગરવા લોકગાયિકા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. પ્રશ્ન નંબર 1 છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં લોકગીતોમાં ગુંજતો અનોખો નારીકંઠ કોણો છે? તો જવાબ આવશે diwaliben bhil. બીજો પ્રશ્ન કે દિવાળીબેન ભીલનો જન્મ ક્યારે થયો હતો? તો જવાબ રહેશે 2 જૂન 1943ના રોજ. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન કે દિવાળીબેનની મૂળ અટક કઈ છે? તો જવાબ રહેશે લાઠિયા. ચોથો પ્રશ્ન કે દિવાળીબેનના પિતાનું નામ શું છે? તો જવાબ આવશે પુંજાલાલ. પાંચમું છે કે હેમુભાઈ ગઢવી સૌપ્રથમ દિવાળીબેનને મળ્યા ત્યારે તેમની ઉંમર કેટલી હતી? તો જવાબ રહેશે 17 વર્ષ. છઠ્ઠો પ્રશ્ન છે કે દિવાળીબેન રાજકોટ આકાશવાણીમાં કઈ પરીક્ષા આપવા ગયા હતા? તો જવાબ રહેશે સ્વપરીક્ષા. સાતમો પ્રશ્ન છે કે દિવાળીબેનને કોણે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું? તો જવાબ આવશે કલ્યાણજીભાઈએ. આઠમો પ્રશ્ન કે દિવાળીબેને કઈ ફિલ્મમાં પાપ તારું પરકાશ લોકગીત ગાયેલું? તે ફિલ્મનું નામ છે જેસલ તોરલ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, દિવાળીબેનનું અવસાન કયા સ્થળે થયું હતું? તો જવાબ રહેશે જુનાગઢમાં. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા પહેલું છે કે ખાલી જગ્યા ગુજરાતની આગવી ઓળખ છે, તો અહીંયા આવશે લોકગીતો. બીજું છે કે દિવાળીબેન જુનાગઢ રહેવા આવ્યા ત્યારે તેમની ઉંમર ખાલી જગ્યા વર્ષની હતી, તો જવાબ રહેશે 9 વર્ષ. ત્રીજું છે કે દિવાળીબેનના માતાનું નામ ખાલી જગ્યા હતું, તો જવાબ રહેશે મોઘીબેન. ચોથું છે કે મોડી રાત્રે હેમુભાઈ ગઢવીના ખાલી જગ્યા કાનને એક મધુર અવાજ સંભળાયો, તો અહીંયા જવાબ આવશે કલા પારખું. પાંચમું છે કે દિવાળીબેન ભીલનું માંદગીને કારણે ખાલી જગ્યા વર્ષની ઉંમરે અવસાન થયું, તો જવાબ આવશે 72 વર્ષની વયે.
છઠ્ઠી ખાલી જગ્યા છે કે દિવાળીબેનને પ્રથમ લોકગીતના રેકોર્ડિંગ માટે ખાલી જગ્યા રૂપિયાનો પુરસ્કાર મળ્યો, તો જવાબ રહેશે 25 રૂપિયા. સાતમું છે કે કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને એક જાહેર કાર્યક્રમમાં ખાલી જગ્યા રૂપિયા આપીને નવાજ્યા હતા, તો જવાબ આવશે 111 રૂપિયા. દિવાળીબેનનું ગળું સદાય ખાલી જગ્યા રહ્યું, તો જવાબમાં આવશે બિનહરીફ. દિવાળીબેન રૂપી કોયલે જ્યારે પણ ગાયું ત્યારે ખાલી જગ્યા સર્જી દીધી, તો અહીંયા જવાબ આવશે વસંત. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 કે પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખવાનું છે. પહેલું વિધાન છે કે લગભગ 9એક વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જૂનાગઢ આવ્યા, તો આ વિધાન સાચું છે. બીજું વિધાન કે દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી, તો આ વિધાન ખોટું છે. ત્રીજું વિધાન કે 20એક વર્ષની ઉંમરે બાલ મંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું, તો આ પણ વિધાન ખોટું છે. ચોથું વિધાન છે કે હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી, તો આ વિધાન સાચું છે. પાંચમું વિધાન કે દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા, તો આ વિધાન પણ સાચું છે. છઠ્ઠું વિધાન કે અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વગાયિકા તરીકે આમંત્રણ આપ્યું, તો આ વિધાન ખોટું છે. સાતમું છે કે diwaliben bhilનું માંદગીના કારણે 72 વર્ષની વયે અવસાન થયું, તો આ વિધાન સાચું છે. આઠમું વિધાન કે કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે લોકગીત કોને કહેવાય? તો જવાબ છે કે જે ગીતનો રચનાર કોઈ એકાદ વ્યક્તિ ન હોય પણ લોકસમૂહમાં કંઠસ્થ પરંપરા રૂપે સચવાઈ ગવાયા હોય તેને લોકગીતો કહે છે. બીજો પ્રશ્ન છે કે દિવાળીબેનનો જન્મ ક્યાં થયો હતો? તો દિવાળીબેનનો જન્મ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. ત્રીજો પ્રશ્ન છે કે દિવાળીબેનના પિતાની આર્થિક સ્થિતિ કેવી હતી? તો જવાબ છે કે દિવાળીબેનના પિતાની આર્થિક સ્થિતિ એક સાંધો ત્યાં તેર તૂટે એવી હતી. ચોથો પ્રશ્ન કે દિવાળીબેનનો કયો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો? તો દિવાળીબેનનો ઘસાઈને ઉજળા રહેવાનો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો.
ત્યારબાદ પ્રશ્ન 5, હેમુભાઈ ગઢવી રાજકોટ આકાશવાણી માટે કયું કામ કરતા હતા? તો હેમુભાઈ ગઢવી રાજકોટ આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ, ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિમુદ્રણનું કામ કરતા હતા. છઠ્ઠો પ્રશ્ન કે રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું કયું પ્રથમ લોકગીત રેકોર્ડિંગ થયું? તો જવાબ છે કે રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રેલોલ લોકગીત પ્રથમ રેકોર્ડિંગ થયું. સાતમો પ્રશ્ન કે દિવાળીબેને કયા કયા કલાકારો સાથે સંગીત સુર રેલાવ્યા? તો દિવાળીબેને નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈ વર્તમાન સમયના અનેક કલાકારો સાથે સંગીતના સુર રેલાવ્યા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, દિવાળીબેને કયા કયા ગીતો ગાયા હતા? તો દિવાળીબેને લોકગીત, હાલરડા, ભજન, ઘંટી ગીતો, પ્રભાતિયા અને લગ્ન ગીતો વગેરે ગાયા હતા. નવમો પ્રશ્ન છે કે દિવાળીબેને કયા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો? તો દિવાળીબેને France, Pakistan, New Zealand, America, Britain એમ લગભગ 15 જેટલા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો. દસમો પ્રશ્ન કે દિવાળીબેનનો દેખાવ કેવો હતો? તો દિવાળીબેન શ્યામવર્ણ એમનું શરીર હતું, કપાળમાં મોટો લાલ કંકુ ચાંદલો, પ્રમાણમાં મોટા મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક એવો દેખાવ તેઓનો હતો. 11મો પ્રશ્ન, દિવાળીબેન પાસે કઈ ખૂબી હતી? તો તેમને સેંકડો ગીતો કંઠસ્થ હતા, એ ખૂબી દિવાળીબેન પાસે હતી. 12મો પ્રશ્ન, diwaliben bhilનું અવસાન ક્યારે થયું હતું? તો દિવાળીબેનનું અવસાન 19 મે 2016ના રોજ થયું હતું. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા કયા કયા કામ કર્યા? તો દિવાળીબેને બાલ મંદિરમાં તેડાગર રૂપે તથા 20 વર્ષની ઉંમરે એક હોસ્પિટલમાં નોકરીમાં જોડાયા. તેમણે રસોઈ બનાવવાનું કામ પણ કર્યું. બીજો પ્રશ્ન છે કે હેમુભાઈ ગઢવીએ મોડી રાત્રે દિવાળીબેનનો મધુર અવાજ સાંભળ્યો ત્યારે તેઓ કયું ગીત ગાતા હતા?
તો એ ગીતના શબ્દો છે કે ઝાંઝ પખાજ વેના જંતર વાગે, નગારાની બોલે ઠોર, વનમાં ઝીના બોલે મોર. આ પ્રમાણેનું ગીત ગવાતું હતું. પ્રશ્ન 3 કે દિવાળીબેનને કયા કયા પુરસ્કાર અથવા સન્માન મળ્યા છે? તો દિવાળીબેનને ગુજરાત સરકારનો ગૌરવ પુરસ્કાર, કવિ કાગ award, Gujarat vibrant award, Hemu Gadhvi award, લંડનની gujarati society તરફથી સન્માન, પદ્મશ્રી વગેરે મળ્યા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 કે નીચેના પ્રશ્નના ઉત્તર 4-5 વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે દિવાળીબેનના નાનપણમાં પડ્યા પર પાટું અને દાજ્યા પર ડામ જેવી કઈ વાત બની? તો જવાબ છે કે દિવાળીબેનના લગ્ન હોંશે હોંશે કરાવવામાં આવ્યા. દિવાળીબેન સાસરે ચાલ્યા ગયા, પરંતુ કોઈક કારણસર તેમના પિતાને વાંધો પડતા દીકરીને સાસરીથી પાછી તેડાવી લીધી. માત્ર 2 દિવસનું લગ્ન જીવન જીવીને દિવાળીબેનને સંસારના નામે કડવો ઘૂંટડો પીવો પડ્યો. બીજો પ્રશ્ન છે કે diwaliben bhilની જીવનયાત્રામાંથી આપણને કેવું પ્રેરણા બળ મળે છે? તો ઈશ્વરે પૃથ્વી પર પ્રત્યેક માણસ અસાધારણ હોય છે. જરૂર છે માણસે તેની ભીતર રહેલી એ અસાધારણ પ્રતિભાને શોધી લેવાની. નિસ્વાર્થ ભાવે અને અથાગ પરિશ્રમથી સફળતા સુધી પહોંચી શકાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 કે નીચેના પ્રશ્નના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા, આવું કેવી રીતે કહી શકાય? તો એનો આપણે જવાબ જોઈએ. દિવાળીબેન સાદગી અને વિવેકના જીવંત મૂર્તિ બની રહ્યા. તેઓએ વિવિધ પ્રકારના માન સન્માન મેળવ્યા હતા. તેઓને સેંકડો ગીતો કંઠસ્થ હતા. તેમનું ગળું સદાય બિનહરીફ રહ્યું. કોઈ પણ વ્યક્તિ દિવાળીબેનની ગાયકીની સંપૂર્ણ નકલ કરી શકતું નથી. તેથી કહી શકાય કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 કે બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? તો તેમના પિતાની આર્થિક સ્થિતિ સારી ન હતી, તેથી પોતે પરિવારને ભારરૂપ ન બને તેની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા બાલ મંદિરમાં તેડાગર રૂપે, હોસ્પિટલમાં નોકરી તથા રસોઈ બનાવવાનું કામ પણ સ્વીકાર્યું. આના પરથી કહી શકાય કે દિવાળીબેન બાળપણથી જ સમજદાર હતા. ત્રીજો પ્રશ્ન છે કે દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર સી રીતે ગુંજતો થયો?
તો દિવાળીબેન હેમુભાઈ ગઢવી આકાશવાણી કેન્દ્રમાં હિંમતભેર સ્વપરીક્ષા આપવા માટે પહોંચી ગયા. કોઈ પણ પ્રકારની તાલીમ વિના કુદરતી પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રે લોલ ગીત ગાયું અને જે રેડિયો રેકોર્ડિંગ માટેનું પ્રથમ લોકગીત બન્યું. આ ગીત માટે તેમને એ સમયમાં 25 રૂપિયાનો પુરસ્કાર મળેલો. તો આ રીતે દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, દિવાળીબેનને કોને કોને અને સી રીતે મદદ કરી? તો દિવાળીબેનને હેમુભાઈ ગઢવીએ મદદ કરી. તેઓ રાજકોટ આકાશવાણી કેન્દ્રમાં લઈ ગયા, જ્યાંથી દિવાળીબેનનો મધુર અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. ત્યારબાદ રતુભાઈ અદાણીએ લોકસંગીત મહોત્સવ દિલ્હી જવા માટે દિવાળીબેનને પ્રેરણા આપી. કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને 111 રૂપિયા આપી સન્માનિત કર્યા અને ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, પાઠના આધારે હું દિવાળીબેન વિષય પર 8-10 વાક્ય લખો. તો જોઈએ જવાબ. મારું નામ દિવાળીબેન છે. મારો જન્મ 2 જૂન 1943ના રોજ ધારી તાલુકાના દલખાનિયા ગામે થયો. મારા પિતાજીનું નામ પુંજાભાઈ, મારી માતા મોઘીબેન. મારા લગ્ન થયા. કંઈક વાંધો પડતા મારા પિતાએ 2 દિવસમાં મને સાસરેથી પાછી તેડાવી. પિતાજીની આર્થિક સ્થિતિ સારી ન હતી, તેથી તેમણે મદદરૂપ થવા બાલ મંદિરમાં તેડાગર રૂપે, હોસ્પિટલમાં તેમજ રસોઈ બનાવવાના કામો કર્યા. હેમુભાઈ ગઢવી દ્વારા આકાશવાણીમાં મેં પ્રથમ ગીત ગાયું, જેમાં મારો અવાજ ગુજરાતના ઘેર ઘેર પહોંચ્યો. મેં ઘણા દેશોનો પ્રવાસ કર્યો. મને અનેક સન્માન અને પુરસ્કારો પણ પ્રાપ્ત થયા. પ્રશ્ન 8 કે આપેલી વિગતોને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો તમને એક સરસ મજાની જાહેરાત આપેલી હશે અને એ આધારિત આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. એમાં પહેલો પ્રશ્ન કે ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. બીજો પ્રશ્ન કે આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા અને સંગીત સ્પર્ધા વગેરે સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. ત્રીજો પ્રશ્ન કે કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? તો એ સ્પર્ધાનું નામ છે સંગીત સ્પર્ધા. ચોથો પ્રશ્ન કે એક વિદ્યાર્થીને રૂપિયા 200 ઇનામ મળે છે, તો તેને કયો ક્રમ મેળવ્યો હશે? તો જવાબ આવશે તેને દ્વિતીય ક્રમ મેળવ્યો હશે.
ત્યારબાદ પાંચમો પ્રશ્ન કે એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે અને કેમ? તો કે એ ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે જ છે. છઠ્ઠું છે કે કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો એ સ્પર્ધાનું નામ છે ચિત્ર સ્પર્ધા. સાતમો પ્રશ્ન કે સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે છે અને કેટલું છે? તો સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે છે અને એ ઇનામ છે રૂપિયા 100. પ્રશ્ન 9 છે કે અહીં આપેલા વાક્યમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો બનાવો. તો પહેલું છે કે મેના ખૂબ ધીમેથી બોલે છે, તો આની અંદર ક્રિયા વિશેષણ આવશે ખૂબ ધીમેથી. તો વાક્ય છે કે તે ખૂબ ધીમેથી વાંચે છે. બીજું છે કે કૃષ્ણએ ઝડપથી ચાલવા માંડ્યું, તો આમાં ક્રિયા વિશેષણ આવશે ઝડપથી. બીજું વાક્ય છે કે મોહન ઝડપથી ખાય છે. ત્રીજું છે કે આજે પણ એને ઘણું મોડું થયું, તો અહીંયા ક્રિયા વિશેષણ આવશે ઘણું. વાક્ય બનશે કે રમેશ ગામમાં ઘણું રખડે છે. ત્યારબાદ ચોથું છે કે શું થાય છે તે જોવા એને નજર ઝીણી કરી, તો અહીંયા ક્રિયા વિશેષણ આવશે ઝીણી. વાક્ય છે કે પાણી પીવા એને પાણીની ધાર ઝીણી કરી. પાંચમું છે કે મારો ઘોડો ધમધમ ચાલે છે, તો આમાં ક્રિયા વિશેષણ આવશે ધમધમ. વાક્ય છે કે હાથી જંગલમાં ધમધમ ચાલે છે. છઠ્ઠું છે કે તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો, તો અહીંયા ક્રિયા વિશેષણ આવશે ધીમો. વાક્ય છે કે આજે વરસાદ ધીમો પડે છે. પ્રશ્ન નંબર 10 છે કે આપેલા ફકરાની ભૂલો શોધો અને ફકરો ફરીથી લખો. તો તમને જે ફકરો આપેલો છે એમાંથી ભૂલો શોધીને આપણે નીચે ફકરો લખવાનો છે. જેમ કે રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમાં સૌને અલક મલકની વાતો કહેતા. બધાને બહુ મજા પડતી. આજે પણ ટોળી જામેલ હતી. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમા, દાદીમા, તમને ખબર છે આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી? તો એ પ્રમાણે આપણે લખી દેવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11 છે કે નીચેના શબ્દોના અર્થ લખો. તો અહીંયા જડવું તો સજ્જડ બેસાડવું અને જડવું તો ખોવાયેલી ફરી વસ્તુ મળી આવવી. બીજું છે હોંશ તો ઉમંગ આવશે અને હોશ તો ભાન આવશે. ગુણ તો સદગુણ અને આ ગુણ તો કોથળો થશે. ચિતા તો ચેહ અને ચિંતા તો ફિકર થશે. વાગે તો ઈજા થાય, જખમ થાય અને આ વાગે તો ઘડિયાળને અનુલક્ષીને વાગતા અથવા વાગે ત્યારે.
છઠ્ઠું છે આમંત્રણ તો બોલાવવું તે, તો આ પાછું ઠેલી શકાય છે, જ્યારે નિમંત્રણ એટલે કે બોલાવવું તે એ પાછું ઠેલી શકાય નહીં. ત્યારબાદ પ્રશ્ન 12 છે કે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એમાં અહીંયા તમે જોઈ શકો છો પ્રસિદ્ધ, જિલ્લો, કુટુંબ, રેલવે, ગૃહિણી, તાલીમ, પરિશ્રમ, સ્થિતિ, ભવિષ્ય, હોસ્પિટલ, ધ્વનિમુદ્રણ, પરીક્ષા, પુરસ્કાર અને પ્રતિભા. આ રીતે તમારે જોડણી સુધારી દેવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13 છે, જેમાં આપણે શબ્દોના સમાનાર્થી શબ્દ લખવાના છે. તો નવાઈ તો અચરજ અને વિસ્મય, તાલીમ તો કેળવણી અને શિક્ષણ, ભીતર તો બાહ્ય અંતર, આશરો તો આશ્રય અને છત્રછાયા, ટેવ તો લત અને આદત, આરાધના તો સેવા અને પૂજા, સમય તો કાળ વખત, લગભગ તો અંદાજે અને આશરે, એ પ્રમાણે એ સમાનાર્થી શબ્દો થશે. ત્યારબાદ વિરલના સમાનાર્થી શબ્દ તો અનન્ય અને દુર્લભ અને કામન તો મોહિની અને વશીકરણ થશે. ત્યારબાદ પ્રશ્ન 14, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. તો ઉત્સાહનો વિરોધી નિરુત્સાહ, સામાન્યનો વિરોધી અસામાન્ય, ધ્યાનનો વિરોધી બેધ્યાન, જવાબનો વિરોધી સવાલ, અઘરો એનો વિરોધી સહેલો, સ્વાર્થનો વિરોધી નિસ્વાર્થ, કડવો એનો વિરોધી શબ્દ મીઠો, કાચી એનો વિરોધી શબ્દ પાકી, સ્વાવલંબનનો વિરોધી શબ્દ પરાવલંબન અને પ્રકાશનો વિરોધી શબ્દ અંધકાર એમ થશે. ત્યારબાદ પ્રશ્ન 15 છે કે નીચેની કહેવતોના માત્ર અર્થ લખવાના છે, જેમ કે એક સાંધે ત્યાં તેર તૂટે, એટલે કે એક મુશ્કેલીમાંથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી મુશ્કેલી આવે. બીજું છે કે કામ કર્યું તેને કામન કર્યું, તો કામ કરનાર સૌને પ્રિય લાગે. ત્રીજું છે કે ઘસાઈને ઉજળા રહેવું, એટલે કે બીજાને સહાયરૂપ થઈ કામ કરીને સંતોષ મેળવવો. 16મો પ્રશ્ન છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પહેલું કે બારણાની શાખ ઉપર બેઉ છેડે જોડવામાં આવતું ઘોડાના આકારનું તે ઠીંગું, તો એ આવશે ટોળલો. ઘણા કાળથી ચાલતો આવેલો રિવાજ, તો એને પરંપરા કહેવાય. કન્યાને પરણતી વખતે પહેરાવવાનું ધોળું વસ્ત્ર, તો એને પાણીતર કહેવાય.
પોતાની જાત ઉપરનો જ આધાર તો એને સ્વાવલંબન કહેવાય. ધ્વનિને અંકિત કરવો તે એને ધ્વનિ મુદ્રણ કહેવાય. ચલણ કે ચડતી કળા હોવી તે નામના એને બોલબાલા કહેવાય. સર્જન અને સંશોધન ક્ષેત્રે જન્મજાત અસાધારણ ઈશ્વરદત્ત બુદ્ધિશક્તિ તો એને કહેવાશે પ્રતિભા. આઠમું છે કે નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ તો એને પાર્શ્વ ગાયક કહેવાય. જેની જોડી નથી તેવું અજોડ કહેવાશે. કંઠસ્થ સાહિત્ય પરંપરામાં ઉતરી આવેલું અજ્ઞાત ગીતકારે રચેલું તે લોકોમાં વહેતું મૂકેલું ગાન એને લોકગીત કહેવાય. લખતા વાંચતા નથી આવડતું તે નિરક્ષર. જેમાં ભગવાનની સ્તુતિ, પ્રાર્થના તેમજ જ્ઞાન નિરૂપણ હોય તેવી ગેય પદ્ય રચના તો એ આવશે ભજન. બાળકને ઝુલાવતા ગવાતું સરળ ભાવવાહી ગીત એને હાલરડું કહેવાય. બે હથેળી ભેગી કરી કરવામાં આવતો પાત્ર આકાર ખોબો એને અંજલિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 17 છે કે નીચેના રૂઢિપ્રયોગોનો માત્ર અર્થ લખવાનો છે, જેમ કે કડવો ઘૂંટડો ગળવો તો મન મનાવી લેવું. બીજો પડકાર ઝીલવો તો કામ પાર પાડવાનું સ્વીકારી લેવું. ત્રીજું ઉડીને આંખે વળગવું તો જોઈને આંખ ઠરવી. ચોથું ભાળ મેળવવી તો કે ભાઈ તપાસ કરવી. ઝોલે ચડવું તો ઊંઘ આવવી. ફેરો ફોગટ જવો એનો અર્થ થાય કામમાં નિષ્ફળ રહેવું. ડંકો વગાડવો એનો અર્થ થાય છાપ બેસાડવી. ઘેલું લગાડવું એનો અર્થ ધૂન લગાડવી થશે. પરિશ્રમ રેડવો તો ભાઈ ખૂબ મહેનત કરવી એવો એનો અર્થ થાય. આકાશ આંબવો તો સિદ્ધિ મેળવવી. અમર થઈ જવું તો કાયમ યાદ રહી જવું એવો અર્થ થાય. ત્યારબાદ આપણે પ્રવૃત્તિઓની વાત કરીશું કે આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો. જેમ કે ઉદાહરણમાં આપણે જોઈ શકીએ છીએ કામનગારું તો કામ, ગામને કાન, તો એ રીતે કલા પારખુંનું કલા, પાક ને કર. અસાધારણનું સાર, રણ અને ધાર. સ્મશાન યાત્રાનું સ્મશાન, શાન, યાત્રા અને લગ્ન જીવન તો કે વર્ણ, જીવ, જીન અને જીવન એ પ્રમાણે એ શબ્દો બનશે. ત્યારબાદ પ્રશ્ન 2 અ, આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખો. જેમ કે હસ્ત પ્રક્ષાલન તો હાથ ધોવા, રુધિરાભિસરણ તો લોહીનું પરિભ્રમણ, દેદીપ્યમાન તો તેજસ્વી, કર્તવ્ય પાલન તો ફરજ બજાવવી, આકાશ કુસુમ વ્રત તો અશક્ય, અર્થોપાર્જન પૈસાની કમાણી, આર્દ્રતા તો ભેજવાળું અને સાનંદ આશ્ચર્ય એટલે કે આનંદ સાથેનું વિસ્મય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7ની અંદર ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીમાંથી પાઠ 10 તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો ચોક્કસથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.